આમ આદમી પાર્ટીના visavadar વિધાનસભાની પેટા ચૂંટણી માટેના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા જે સતત ચર્ચામાં છે. ચૂંટણી અગાઉથી જ, ચૂંટણી જાહેર થયા પહેલા જ આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને સત્તાવાર રીતે visavadar માટે પોતાના ઉમેદવાર પાર્ટીના જાહેર કર્યા. જ્યારથી એ પાર્ટીના ઉમેદવાર જાહેર થયા, visavadar ની જનતાના જનતાની સમસ્યાઓ, ખેડૂતોના પ્રશ્નો, ઇકોઝોન સહિતના મુદ્દે એ લડત ચલાવી રહ્યા છે. ગઈકાલે દિલ્હીના નેતાઓ, પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન અને ગુજરાતના જે આમ આદમી પાર્ટીના નેતાઓ છે એમની સાથે ગઈકાલે એમણે જન આશીર્વાદ યાત્રાની સાથે જ ગઈકાલે નામાંકન પત્ર ભર્યું. જેવું નામાંકન પત્ર ભર્યું એટલે એમની અમુક વિગતો છે એ સામે આવી કે એમની સામે કેટલા કેસીસ નોંધાયેલા છે, એમની કેટલી સંપત્તિ છે, આ બધી જ માહિતી સામે આવી. એ બધાની એ બધા કરતાં એ માહિતી જે સામે આવી એના કરતાં પણ રસપ્રદ વાત એ છે કે ગોપાલ ઇટાલિયાએ ઉમેદવારી પત્ર ભર્યા પછી સોશિયલ મીડિયામાં એક પોસ્ટ મૂકી છે અને એ પોસ્ટ મૂકવાની સાથે જ ગોપાલ ઇટાલિયાએ ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કર્યા છે અને પોતાની વિગતો ખુદ પોતે ઉમેદવાર તરીકે આપી છે. શું લખ્યું છે એ પોસ્ટમાં અને એમના પર કેટલા કેસીસ છે, બધા જ વિષયો પર વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. ગોપાલ ઇટાલિયાના ફોર્મ ભરવાની સાથે જ એમની ઉમેદવારી પત્રમાં દર્શાવેલી માહિતી સામે આવી. ગોપાલ ઇટાલિયાએ પોતાની ચૌદ લાખ અઢાર હજારની મિલકત જાહેર કરી, જેમાં એમની પાસે એક બાઇક, સોનું સહિતની સંપત્તિ છે. આ સિવાય આમ આદમી પાર્ટીના ઉમેદવાર પર અલગ અલગ એકવીસ ફોજદારી કેસ નોંધાયા છે, જેમાંથી એક પણ ગુનામાં એ ગુનેગાર ઠેરવવામાં આવ્યા નથી. આમ આદમી પાર્ટીના ઉમેદવારે ઉમેદવારી ફોર્મમાં દર્શાવેલી માહિતીમાં રસપ્રદ વિગત એ છે કે એમની પાસે એક પણ કાર નથી, માત્ર ત્રીસ હજારની કિંમતનું એક બાઇક છે અને આ સિવાય ગોપાલ ઇટાલિયા પાસે જમીન કે મકાન નથી એવું સોગંદનામામાં દર્શાવ્યું છે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર સામે બદનક્ષીના બે, ધાર્મિક લાગણીના બે, જાહેરનામાના આઠ, પેપર લીક કાંડના વિરોધમાં ભાજપના પ્રદેશ કાર્યાલયે ગેરકાયદેસર મંડળી રચીને ટોળું કરીને એકસમ થઈને ગુનો કર્યો છે. ચેપ્ટર કેસ, સરકારી અનાજ કૌભાંડ ખુલ્લું પાડવા બાબતે ફરજમાં રૂકાવટ, ધમકી આપવી, પરવાના વગર હથિયાર જેવું સાધન વાપરેલ એવો વિડીયો બનાવી ફરતો થયો, પોલીસ બંદોબસ્ત માટે ઉશ્કેરણી, ગેરકાયદે પ્રવેશ, ફરજ રૂકાવટ, ખોટી ઓળખાણ આપવી, આ બધા જ મુદ્દાઓ પર એમના પર કેસ નોંધાયા છે, ગુના નોંધાયા છે, એમના પર દાખલ થયા છે. આ બધા સિવાય સૌથી રસપ્રદ જે કહ્યું એ પ્રમાણે કે ગોપાલ ઇટાલિયાએ પોતે પોતાના સોશિયલ મીડિયા પર એક પોસ્ટ મૂકી છે અને એ પોસ્ટમાં એ લખી રહ્યા છે, મારી મૂડી મિલકત સંઘર્ષ, સંઘર્ષ અને સંઘર્ષ છે. મેં પોલીસ ખાતામાં સરકારી નોકરી કરી, મહેસૂલ વિભાગમાં સરકારી નોકરી કરી, હાલમાં વકીલ છું અને દસેક વર્ષથી જાહેર જીવનમાં છું. એ પોતાની બાયોડેટા આપી રહ્યા છે.
અને કહી રહ્યા છે કે હાલમાં મારી પાસે મારું પોતાનું મકાન, જમીન, મિલકત કે મૂડી નથી અને જણાવવામાં મને સહેજ પણ શરમ નથી. એની સાથે આગળ એવું પણ લખી રહ્યા છે કે રાજનીતિ હોય કે સમાજ હોય કે વેપાર હોય, બસ ગમે એમ કરીને, બ્રેકેટમાં લખી રહ્યા છે, ખોટું કરીને પણ રૂપિયાવાળા અને મિલકતવાળા થઈ જવાની હરીફાઈ હવે લોકમાનસમાં સામાન્ય બની ગઈ છે, પરંતુ મેં ક્યારેય જીવનમાં શોર્ટકટ અપનાવ્યો નથી. વર્ષ બે હજાર બારમાં હું પોલીસ ખાતામાં નોકરીએ લાગ્યો ત્યારથી લઈને બે હજાર પચીસ સુધીમાં મેં માત્ર સંઘર્ષને પ્રાથમિકતા આપી છે. મેં ક્યારેય ખોટા રસ્તે પૈસા કમાઈ લેવાની કોશિશ કરી નથી. આ સાથે ગોપાલ ઇટાલિયા આગળ એવું પણ લખી રહ્યા છે કે લોકો માટે સંઘર્ષ કરતા કરતા મારા ઉપર ઢગલો પોલીસ ફરિયાદ થઈ છે અને હાલમાં એકવીસ કરતાં વધારે કેસ કોર્ટમાં ચાલી રહ્યા છે. એ મારી આજથી મોટી મૂડી અને મિલકત છે. મેં ડરીને, લલચાઈને, ભયભીત થઈને, થાકીને, કંટાળીને કે હતાશ થઈને સંઘર્ષનો રસ્તો આજ દિવસ સુધી છોડ્યો નથી. આ રસ આ સંઘર્ષના રસ્તે એક દશક સુધીમાં મારો સાથ આપનાર કેટલાક અંગત મિત્રોનો, મારા પરિવારનો, મને આર્થિક મદદ કરનાર સહયોગીઓનો અને માર્ગદર્શકોનો ખૂબ ખૂબ આભારી છું. આગળ એવું પણ લખી રહ્યા છે કે મારી શક્તિ, બુદ્ધિ અને આવડતનો ઉપયોગ માત્ર ને માત્ર લોકહિત માટે કર્યો છે, એ બાબતનો મને ગર્વ છે. ચૂંટણી જીતીશ તો પણ મળી બુદ્ધિ અને આવડતનો ઉપયોગ લોકો માટે કરવાનો મારો સંકલ્પ છે, પણ સતત મારી મજાક ઉડાવતા ભાજપના નેતાઓ અને ભાજપની ભક્તિમાં અંધ બનેલા બનેલાઓ અંધભક્તોને જણાવવાનું કે મારી પાસે મૂડી નથી, માલ નથી કે મિલકત નથી, એટલે હું ચૂંટણી હારું તો પણ મારે કંઈ ગુમાવવાનું કશું છે નહીં. અંતમાં લખ્યું છે, હું સંઘર્ષનો માણસ છું. જેમ ખેડૂતના હાથે વાવેલું એક નાનકડું બીજ ધરતી ફાડીને ઉગી નીકળે છે, એમ વિસાવદરના ખેડૂતોના આશીર્વાદથી હું સત્તાની તાકાત ફાડીને સંઘર્ષના બીજ તરીકે ઉગી નીકળીશ એવો મને વિશ્વાસ છે. ગોપાલ ઇટાલિયાએ સતત ભારતીય જનતા પાર્ટી પર પ્રહારો કરતા આવ્યા છે. જ્યારથી એ ઉમેદવાર તરીકે જાહેર થયા છે વિસાવદરની ચૂંટણીની અંદર, ત્યારથી આ પ્રહારો એમના સતત ચાલુ છે. એમણે લખ્યું છે કે મારી મિલકત મારી મૂડી છે, સંઘર્ષ છે, અને આ સંઘર્ષના સમયમાં જેમણે સાથ આપ્યો એ તમામનો એમણે આભાર માનવાની સાથે ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ છે એમને, અંધભક્તો અને બાકીના લોકો જેમને સમર્થન કરી રહ્યા છે એમને કહ્યું છે કે મારી પાસે ગુમાવવાનું કશું નથી, એટલે સત્તાની સત્તાની જે તાકાત છે એને ફાડીને હું બીજની જેમ ઉગી નીકળીશ એવો વિશ્વાસ ગોપાલ ઇટાલિયાએ વ્યક્ત કર્યો છે. વિસાવદરની ચૂંટણીમાં જનતા કોના પર પસંદગીનું કળશ ઢોળે છે, કોના પર કોની જીત થાય છે, જનતા કોને પસંદ કરે છે જોવાનું બહુ જ મહત્વપૂર્ણ રહેશે. તમે શું માની રહ્યા છો ગોપાલ ઇટાલિયાની આ પોસ્ટ પર, એમના દરેક પ્રહારો પર અને એમના પ્રચાર પર, એ કમેન્ટ કરીને લખજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.